પાથરે મારી ખોડિયારના ખેડા. એ તેથી બાપા વધામણા મોકલું મારી ખોડિયારના વધામણા.
ધમ ધમાયા પાખેતલા તમારા લઈ દઉં. એ બોલી અગરબત્તીઓ તમને ધરવી પછી પાલખમાં એ મારા વીરા પાલખમાં બેહારી પેલા એ પૂજવા. એ બોલ્યા પેલા તમને બોલાવશું.
અને એમાં મારી રાઠોડના કળ ભાગલે મારી ખોડિયારના પાલખની મારી મારી આઈનો આગેવાન બેઠો છો બાપ. અને તેથી બરાબર વાડી માલપા ધીમે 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 ડગલા ભરતો મારી આઈનો આગલા આવે, પણ કેવો આવે? રાતે ને રાતે રાજા એ સપનામાં આવે, રાજ જગાડે, રાજ જગાડે રાજા એનું વર નીંદરાનો આ રાઠોડ, આ રાઠોડ આવે રે ખેતલિયા રાજા. હા, Ranjit Studio, હા Ranjit Studio, હા. એ ગળત વાગે મારી ખોડિયાર ઘૂઘરા. હાય ઓલા માટે લે સાંભળજે મારી રાઠોડના કળ ભાગલાની ખોડિયાર. હા રમેશભાઈ રાઠોડ, હા રમેશભાઈ રાઠોડ, હા રાઠોડ, હા. પછી મારી રાજ પરે રાજ પરે કર્યા મારી રાઠોડની ખોડિયાર રેઠાણ. હાય તેથી મારી ફલક લે યાથામાં હોય ખોડિયાર.
ઝરમર ઝરમર મારી વરસે ઝીણા મેઘ રે, મારી વડલો રે વરસાયો આસમોતી એમાં. એ સાથે બેનો એ મારી સડવડ ચાલી જાય રે, મારી વડલ માલ્યા રે મયુરા વેસવા. ચાલો, હા મારા બાપુ રાઠોડ પરિવાર, હા રાઠોડ પરિવાર, હા હા ભાણા, હા એ અમારો ધ્રુવકાનો ભાણિયો છો, ધ્રુવકાનો ભાણિયો છો. કાળા અક્ષર હોય મારી કાળિકા કરમના, હાય મારી વધેતા લખે મારી કાળિકા એ વાલે. અને લેખમાં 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 મારી લેખમાં મારી તે કાળિકામાં મેકલો મારી જો મારી જો જગમાલિયા મને પાવાની દેવીનો અણખો આવ્યો.
પાવાની દેવીને રે કડલા શોભે, પાવાની દેવીને રે કડલા શોભે, એ ગળે હીરા જરહારમાં પાવાગઢ વાળી. પાવાની દેવીને રે સુંદડી શોભે, પાવાની દેવીને રે સુંદડી શોભે, ટીલડીનો શણગારમાં પાવાગઢ વાળી.
જોકે બ્રાહ્મણથી પધારેલા મહેમાન 501 રૂપિયા આપે અને મારી રાઠોડના કળ ભાગલે બેઠેલીમાં ભગવતી ખોડિયારના નામના બધા માતાજી જાદુ આપે. સાર રસણો સારો રાખો. મેલડી આવે મારી મલપતા, આય મારી ડોકમાં હતા મારી મેલડી 51 હાથ, પણ મારી હારે માણ કે મારી રાઠોડની મેલડી હોકરા કરે. પણ જગતની માલિપા જેને જેને મેલડીના નામના ભજન કર્યા છે, માં ભગવતીનું નામનું દુનિયાની માલિપા સેવન કર્યું છે. અને મારી રાઠોડના કળ ભાગલે મારી કુડા કંડિયાની નાંગણ એટલું બોલે જાતા મારા રાઠોડ પરિવાર વલ્લુભાઈ બાતાભાઈ સ્વર્ગવાસ મારા બાપુલે 501 રૂપિયા મારા વીર ભાથીજીનો માંડવો વધાવે. માતાજી સાધુ દે શાર હાથનો સાયો રાખ્યો. અને એ મારી રાઠોડના કળ ભાગલેમાં ભગવતી વાલો માવતર થઈને જેમાં ભગવતી મેલડી બેઠી બાબા. અને એ મેલડી આવ પણ કઈ બાપ એ માને કૂડો ને કાઢ્યો વાલો રે, માને કૂડો ને કાઢ્યો વાલો. એ મારી નાબી બાળકી બન્યા રે, મેલડી નો નાબી બાળકી બન્યા. એ મારી વાઢાળી તરગાળી મારી સોનાના નાકા વાળી અને મારી મેરિયા ભુવાની હોય મારી બૂટ વાઢાળી દેવ. પણ એકોટો એકોટો દેવયા હોય છે મને વાઢાળી અણદા. પણ માં ભગવતી મારી રાઠોડના કળ ભાગલા મારી બૂટ ભવાની પૂંજા છો બાપ. જગતની મારી પાસે વેણ જાય અને મારી બૂટ કે જો મારું દુનિયાની મારી પાસે વેણનો વટાવ આવવા દો તો એક રાઠોડના કળ ભાગલે મને બૂટને કોઈ તડી ત્રાજે મનો ભરે હો. અને તેથી મેરો ભૂ માતાજીના નર નિવર લેવા ગાડું લઈને જાય. અને તેથી શું કે બાપ, રથડો જોડ્યો રથડો જોડ્યો મેરે, રથડો જોડ્યો મેરે, રથડો જોડ્યો. મેરાની માતા મેરાની માતા રે મેરાની માતા યા તો મેરાની માતા. આ મારું રમકડો હા બા. હે જીવદ લેવા માના જીવદ લેવા રે, જીવદ લેવા માના જીવદ લેવા. એ ધંધુ કે હાલો મેરો, ધંધુ કે હાલો રે, ધંધુ કે હાલો મેરો, ધંધુ કે હાલો. વાહ, બોલ શ્રી ખોડિયાર મહાત કી જય. એવા સોઢી ગામથી પધારેલા ભુવા માતાજીના વેવ બાબા.